દાહોદ: ઝાલોદ તાલુકા પ્રાથમિક શિક્ષક ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી માટે ચેરમેન અને વાઇસ ચેરમેન શ્રીની નિમણૂક કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકા પ્રાથમિક શિક્ષક ક્રેડિટ કોઓપરેટિવ લિમિટેડની ચૂંટણીમાં 21 ચૂંટાયેલા કારોબારી સભ્યો પૈકી સંજેલી વિભાગનો ચેરમેનનો વારો હોય ચેરમેન તરીકે શ્રી સુલતાનભાઈ જ્યોતિભાઈ કટારા અને મહેન્દ્રભાઈ બીજિયાભાઈ બારિયાની દરખાસ્ત આવી અને વાઇસ ચેરમેન તરીકે શ્રી અલ્કેશભાઈ ભુરિયાની એક દરખાસ્ત આવી અને માનદ મંત્રી તરીકે લીંબડીમાંથી એક દરખાસ્ત આવી. આમ એક એક દરખાસ્ત વાઇસ ચેરમેન અને એક દરખાસ્ત માનદ મંત્રીશ્રીની આવતા બિનહરીફ વરણી કરવામાં આવી. જ્યારે ચેરમેન તરીકે બે ઉમેદવારો હોવાથી 21 સભ્યોએ મતદાન કર્યું, જેમાંથી સુલતાનભાઈ કટારાને 12 મત મળ્યા અને શ્રી મહેન્દ્રભાઈ બારિયાને 9 મત મળ્યા. આમ સુલતાનભાઈ કટારાને વધુ મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. રીપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.